જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણે આવી ગયા છીએ આજે ધોળકાના ચંડીના ટ્રેક્ટરના વાડાની અંદર. તો ભાઈઓ, આપણે આજે દસ ટ્રેક્ટર જોશું. હું તમને વારાફરતી દસ ટ્રેક્ટરો બતાવીશ વાડાની અંદર. બેસ્ટમાં બેસ્ટ ઊંચા મોડલના તમને આજે ટ્રેક્ટરો બતાવવાનો છું. તો વીડિયો પૂરેપૂરો જોજો ખેડૂત ભાઈઓ અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમે આવા વીડિયો જોઈ શકશો. તો પહેલું ટ્રેક્ટર તમને બતાવું, સોનાલિકાની અંદર ડીઆઈ પાંત્રીસની અંદર ઓગણચાલીસ હોર્સ પાવરની કેટેગરી વાળું આ ટ્રેક્ટર છે. બે હજાર બાવીસ મોડલ છે. બે હજાર બાવીસ મોડલ, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર, ચારે ચાર ટાયર કમ્પ્લીટ અને કંપની કન્ડિશન, એન્જિન કન્ડિશન છે. તો જેને બી લેવું હોય તે એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર આપી દઈશું. તો ચનીના ટ્રેક્ટરનો સંપર્ક કરજો. બીજું ટ્રેક્ટર છે આઈસર ત્રણસો એંસી, ચાલીસ હોર્સ પાવરની કેટેગરી વાળું. આ પણ એકદમ બેસ્ટ ટ્રેક્ટર છે. આની અંદર ટાયર બી તમે જોઈ શકો છો, કંપની ટાયર સાથે લાગેલા છે ટ્રેક્ટર અને મોડલ એકવીસ બાવીસનું આ મોડલ છે અને એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન વાળું છે ટ્રેક્ટર. આમાં તમારે કાંઈ જોવાની જરૂર નથી, એકદમ ફ્રેશ કન્ડિશનમાં તમને આ બી ટ્રેક્ટર મળી જશે. જેમને આઈસર લેવું હોય તેમની માટે આ બેસ્ટ ટ્રેક્ટર છે ત્રણસો એંસી. પછી બીજું ત્રણસો એંસી છે, ચોપડી કાગળે એકદમ ઓકે, તમે જોઈ શકો છો, નંબર પ્લેટ બી લાગેલી છે અને બમ્પર તમે જોઈ શકો છો, ટાયર જોઈ શકો છો. આ પણ ત્રણસો એંસી ચાલીસ હોર્સ પાવરની કેટેગરી વાળું ટ્રેક્ટર છે, બરાબર. તો આ બી ટ્રેક્ટર તમારે જોતું હોય તો આપણા વાડાની અંદર મળી જશે. પછી ચોથું ટ્રેક્ટર છે આપણી પાસે સોનાલિકાની અંદર, સોનાલિકાની અંદર સાતસો પિસ્તાલીસ, જેની અંદર ચારે ચાર ટાયર એકદમ નવા, પેટી પેક ફ્રેશ કન્ડિશનની અંદર અને પાવર સ્ટેરિંગની અંદર ટ્રેક્ટર છે અને એકદમ ફ્રેશ કન્ડિશન, બે હજાર વીસ મોડલ છે. તો વીસ મોડલની અંદર જેને જોતું હોય તે પણ આપણી પાસે સાતસો પિસ્તાલીસની અંદર છે. પિસ્તાલીસ હોર્સ પાવરની કેટેગરીની અંદર આ ટ્રેક્ટર આવશે. જેને સોનાલિકામાં પિસ્તાલીસ હોર્સ પાવર જોતું હોય તો આ મળી જશે ટ્રેક્ટર. પછી વાત કરીએ કુબાટો ટ્રેક્ટરની. કુબાટો આ ટ્રેક્ટર જાપાની કંપનીનું બનાવટનું ટ્રેક્ટર આવે છે અને અત્યારે તો ઘણી બધી માર્ક ડિમાન્ડ છે અને ખાસ કરીને બટેકાની ખેતીવાળા ખેડૂત ભાઈઓ કુબાટો વધુ પસંદ કરે છે. એમની માટે આ બેસ્ટ ટ્રેક્ટર છે. ચારે ચાર કંપની ટાયર સાથે તમને મળી જશે, પાવર સ્ટેરિંગ છે અને બે હજાર વીસનું મોડલ છે. ચોપડી કાગળિયા એકદમ ઓકે અને તમારે આમાં કાંઈ જોવાનું નથી અને એકદમ ફ્રેશ કન્ડિશનમાં એકદમ રિઝનેબલ ભાવની અંદર તમને આ મળી જશે આપણા વાડાની અંદર. પછી પાછું બે હજાર બાવીસનું છે ત્રણસો એંસી, આ પણ તમને એકદમ બેસ્ટ કન્ડિશનની અંદર મળી જશે. ચારે ચાર કમ્પ્લીટ ટાયર અને તમારે કાંઈ કરવાની જરૂર નથી. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર મળશે તમને આપણા વાડાની અંદર અને ફૂલ ગેરંટીથી તમને ટ્રેક્ટર આપવામાં આવશે. બે હજાર બાવીસ મોડલ ત્રણસો એંસી, નવા જેવા ફ્રેશ કન્ડિશનના ટ્રેક્ટરો મળી જશે તમને. પછી વાત કરું, સાતમું ટ્રેક્ટર આપણી પાસે છે પાવરટેક યુરો મોડલ. પાવર ટ્રેકની અંદર જે ખેડૂત ભાઈઓ પિસ્તાલીસથી સુડતાલીસ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરો શોધી રહ્યા છે પિસ્તાલીસથી લઈને સુડતાલીસ હોર્સ પાવર લગીના ટ્રેક્ટરો. તો આપણી પાસે પાવરટેક યુરો પિસ્તાલીસ છે, જેની અંદર ચારે ચાર ટાયર કંપની ટાયર સાથે લાગેલા છે, પાવર સ્ટીયરિંગ છે અને બે હજાર વીસ એકવીસ મોડલ છે આ ટ્રેક્ટરનું. તો જેને બી લેવું હોય તે આવી શકે છે ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. તમને પાવર ટ્રેકની અંદર પિસ્તાલીસથી લઈને સુડતાલીસ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર મળી જશે અને તમારે ઓગણીસથી લઈને એકવીસ સુધીના યુરો મોડલ બીજા પણ આપણી પાસે પડ્યા છે. પછી વાત કરું મેસીની અંદર આપણી પાસે બસો એકતાલીસ ટર્નર મોડલ છે, બે હજાર એકવીસ મોડલ છે, સાદું સ્ટીયરિંગ છે, ટાયર એકદમ કંપની કન્ડિશનમાં, કંપની ટ્રેક્ટર, ચોપડી કાગળિયા બધું જ ઓકે છે. અને બસો એકતાલીસની અંદર આપણી પાસે ડાયનાટ્રેક મોડલ પડ્યા છે, ટર્નર મોડલ પડ્યા છે, સાદા પડ્યા છે. તો બસો એકતાલીસમાં તમારે અલગ અલગ મોડલ જોતા હશે તો પણ મળી જશે એકવીસ બાવીસના. પછી ખેડૂત ભાઈ વાત કરું આઈસરની અંદર તો આ ચારસો એંસી છે, જેના હોર્સ પાવર પિસ્તાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર થાય. ચારસો એંસી પિસ્તાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર, બમ્પર ઓકે છે, ટાયર ચારે ચાર તમે જોઈ શકો છો કંપની ટાયર સાથે લાગેલું છે અને ચોપડી કાગળિયા એકદમ ઓકે તમે જોઈ શકો છો, નંબર પ્લેટ લાગેલા છે. ખેડૂત ભાઈ ચોપડી કાગળિયા બાબતે આપણા વાડામાં તમારે કાંઈ જોવાનું નહીં, તમને હાથો હાથ ચોપડી કાગળિયા મળી જશે, બરાબર છે. તમને વિશ્વાસથી ટ્રેક્ટર લઈ જવું અને ચોપડી કાગળિયામાં કાંઈ જોવાનું નહીં, તમને એકદમ કમ્પ્લીટ કરીને આપવામાં આવશે. તો આ ચારસો એંસી પિસ્તાલીસ હોર્સ પાવરનું નવમું ટ્રેક્ટર અને દસમું ટ્રેક્ટર તમને ખેડૂત ભાઈ બતાવું, ચારસો પંદર એક્સપી પ્લસ ભૂમિપુત્રની અંદર ટ્રેક્ટર છે, જે એકતાલીસથી બેતાલીસ હોર્સ પાવરની અંદર આનું હોર્સ પાવર તાકાત કરે છે. પાવર સ્ટીયરિંગ અને કંપની ટાયર તમે જોઈ શકો છો, ચારે ચાર કંપની ટાયર સાથે તમને એકદમ બેસ્ટ કન્ડિશનની અંદર નવા જેવા ફ્રેશ ટ્રેક્ટરો આપણા વાડાની અંદર મળશે. તમે જોઈ રહ્યા છો આવા ટ્રેક્ટરો. તો ખેડૂત ભાઈઓ તમને ઓલ ગુજરાતની અંદર કોઈ બી જગ્યાએ આવા ફ્રેશ ટ્રેક્ટરો આવો હોલસેલ પ્રાઇસની અંદર નહીં મળે. તો જે પણ ભાઈઓને લેવા હોય ટ્રેક્ટરો તે એકવાર ધોળકા ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરી શકે છે, જ્યાં તમને એકવીસ બાવીસના નવા જેવા ફ્રેશ ટ્રેક્ટરો એકદમ હોલસેલ કિંમતની અંદર મળી જશે. તો ફટાફટ ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરો. આપણો નંબર તમને આપણી ડિસ્ક્રિપ્શનની અંદર નીચે મળી જશે, ત્યાં જઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આપણા ત્યાં તમે ટ્રેક્ટરો લઈ શકો છો. બીજા તો આપણી પાસે બસો ટ્રેક્ટરો પડ્યા છે હાલમાં સ્ટોકની અંદર, બસો પ્લસ ટ્રેક્ટરો આપણી પાસે પડ્યા છે અને જે બધા જ હોલસેલની અંદર આપવાના છે. તો ફટાફટ આવી જાઓ અને તમારા મનપસંદ તમે ટ્રેક્ટર અહીંયાથી લઈ શકો છો. તો જય માતાજી, જય જવાન, જય કિસાન.